જો આપણે આપણી ભાષા, આમ તોતડા માણસ હોય ને એની હું ટીકા નથી કરતો, લોકો લગભગ પાસે ઈ વીડી આવશે, માયાભાઈને કહો માફી માગે. આવું બહુ આવ્યું છે ભાઈ. અને આપણે માફી માગી જ લઈએ યાર, ઝુકેગા નહીં હું યાર નથી આવ્યું. હું કેવું કહેવાય, પુષ્પા ઝુકેગા નહીં, એ તારું બાપ ફિલ્મમાં સારું લાગે, બાકી પોલીસના હાથમાં આવી જાય ને ભલ ભલા ઝૂકી જાય. અને વાયડાઈ કરતો મોટરસાયકલ હાક ને ઝોટામાં ગળી જાય તો હાવ ગોટો વળી જાય. ઝુકેગા નહીં, હું ઝુકેગા નહીં. હવે આવી વાયડો ભાઈ પગે લાગીને કહું યુવાનો, તમારી વોરા, તમારી ઉર્જા તમારા કાર્ય માટે બચાવીને રાખો, તમારા વિકાસ માટે બચાવીને રાખો. ખોટી બાઇક ઉપર એન્ટ્રીમાં ન પાડો, કારણ કે સ્લેપ થઈ જશું ને તો એ ખોટે ખોટું. સાહેબ ગયા વર્ષનો આંકડો કહું, ગયા વર્ષનો 1 લાખ યુવાનો, 1 લાખની આજુબાજુના કેવલ 20 થી 25 વર્ષના યુવાનો બાઇક એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા છે, કેવલ બાઇક ઉપર. શું આ દેશ આપણો હેલ્મેટ પહેરવા માટે દંડ કરવો પડે, જીવવું આપણે નહીં, સીટ બેલ્ટ બાંધવા માટે કહેવું પડે. કાલથી તો બધાને કહેવું પડશે થોડું ખાઈ લો ને નકર મરી જાઓ. ના ના ખાવું નથી, ભલે મરી જાય, વળ જ ખાવા છે એનું તમે શું કરી લો બોલો. 1 લાખ યુવાનો સાહેબ કેવલ બાઇક અકસ્માતમાં. પણ યુવાનોને કહું, 22-20 વર્ષની જનેતાને, દીકરાની જનેતાને તો પૂછ્યો કે તારા દીકરાના આવા સમાચાર મળ્યા તારે તારે કેવી સ્થિતિ થઈ છે? પ્લીઝ, આપણી શિસ્ત હોવી જોઈએ, આપણામાં વિવેક હોવો જોઈએ, આપણા પાર્કિંગ ઉપરની ખબર પડી જવી જોઈએ આ વિવેકને કેને ક્યાં મૂક્યું. ઘણા તો આડા મૂકીને ઉભા. આપણે હોર્ન આજ જ બન્યું છે, આજ જ આવતા હતા, બે વાતો કરતા હતા. મેં ડ્રાઈવરે હોર્ન માર્યો, આગળનું ગામ નામ નહીં આપું. પેલા ગામનો સોરો જોઈને ગામની ખબર પડી જતી, હવે ગામના બમ્પ જોઈને ખબર પડી જાય ગામની અવળાઈની. ગામ પ્રમાણે બમ્પ હોય. એક જગ્યાએ તો અવળો બમ્પ કર્યો, બનાવતા હતા બમ્પ, ત્યાં ઉપર હું કહેતા વંડી જ કરી લો ને, અમે ફરીને હાલશું, તમારે હાલવા જ નથી દેવાને, વંડી કરી લો. શું બુદ્ધિશાળી થતા જાય છે. એની વચ્ચે આપણે જીવવાનું છે દોસ્ત. એટલે હું તો માફી માગી લઉં સાહેબ, શું આપણે અજડાઈ કરવાની હોય? તો ટુકડો કાઢ્યો હોય, બે બાજુની 5-5 મિનિટ સાંભળી લઈ તો એમાં સવાલ જ નથી ને. એટલે મૂળ વાત તમને કહું, એમાં ભાઈ આવું અમે રોડે આવતા, મેં હોર્ન માર્યો તો હામો કતરો વાતો, બે વાતો કરતા હતા. અમને શું કહે, પોરો ખાને હું ઉતાવળ થાય.
એટલે અમે તો ગાડી બંધ કરીને મેં કીધું હાલો ને આપણે હેઠા બેસીએ ઘડીક. હેઠા ઉતરે ને ભાળી જાય, હાલે લે માયાભાઈ ની, હાલો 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 હાલો. અરે મેં કીધું હાલ તો થાય, હું હાલો હાલો, તારે હારે થોડી સેલ્ફી હોય લુકેશ. એટલે માયાભાઈ છે એટલે જવા દેવાના ને એમ બીજા હોત તો આમાં હેરાન કરત. હા, તારે હારે ફોટો પાડીને મેં કીધું તારું વ્યવહાર થઈ જાય, એમને ખબર છે. નહીં એટલે કોઈનું, એટલે આ કોઈની જીભ જે જલાતી હોય ને સાહેબ, એ મને ગમે, ઈશ્વરે આપેલી વસ્તુ છે. નહીં કોઈક તોતડું બોલતું હોય આપણને ગમે. આ મારો ભૂરો તોતડો છે, મને ગમે. આપણી જીભ તોતડી છે ને તો સમાજને બહુ ગમશે, સ્વીકારશે કે હાલો ઘડીક વાતો કરીએ તો દાંત તો કાઢે, આનંદ તો આવે, એ આપણને ગમશે. આપણી જીભ તોતડી છે તો આપણને ગમશે. પણ સોમનાથ મહારાજ મહાદેવને પગે લાગીને કહે, સાહેબ આપણી જીભ તોસડી ન થઈ જાય એનું ધ્યાન રાખજો, નહીતર તોસડી જીભ કોઈ નહીં સ્વીકારે. એટલે ઓલાના પગે પાટો, અને મેં પૂછ્યું ભાઈની ફરમાઈશ લઈ, પગે પાટો, એટલે મેં કીધું એટલે હું થયું? એ મને કે કૂતરું કરડી ગયું. કૂતરું કરડી ગયું. હટ ન કરાય. મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તો મને કે પોકી ગયું તું. હશે હશે. મેં કીધું અમારા હકાભા ગઢવી છે ને આપણા હાસ્ય સાહિત્યકાર, એ હકાભા ગઢવીના સોસાયટીમાં એક ભાઈને હડકાયું, એના દીકરાને હડકાયું કૂતરું કરડી ગયું. એની સોસાયટીના એક ભાઈના દીકરાને તે હડકાયાને મારી નાખ્યું એને, પણ પછી તો હેરીમાં જેટલા કૂતરા હતા એને મારી નાખ્યું, જે હામું મળે મારી નાખે. કે પણ બધાને હું કામ મારો? તા કે હોય તો હડકાયા થાય ને. બોલો લ્યો, એક કૂતરી નો રહેવા દઉં. એટલે ભાઈ હવે હશે જ આવે ગયો ને યાર. હા, એટલે ઓલાને કીધું, મેં કીધું, મને કે પછી કીધું મને કે માયાભાઈ, મને કે ભલે કૂતરું કરડ્યું પણ મને કે મજા બહુ આવી. એટલે મેં કીધું કૂતરું કરડ્યું મજા આવી? મને કે હકીકત બહુ મજા આવી, છેતરાઈ ગયો. હું કે હેમાં? મને કે કૂતરામાં. કૂતરામાં છેતરાઈ ગયો? મને કે હા, કાંઈ દોડી નહોતું આવ્યું, આ તો મેં તમને ખોટું ખોટું કીધું, પેલા તમને ઓળખ્યા નહોતા ને એટલે, પણ કાંઈ દોડીને નહોતું આવ્યું, છેતરાઈ ગયો. છેતરાણો કઈ રીતે? મને કે હું રોજ મારા વાડામાં હોઉં, જીતુપરી બાપુની બાજુમાં.
આવો આવો, ક્યાં હતા? મને કે હું રોજ મારા વાડામાં રહું, હું તો પગને તળિયે એ કે ગોળ સોંપડી દઉં. તે અમારી બાજુમાં એક ડાઘો કૂતરો રે, એ રોજ મારા પગના તળિયા સાટવા આવે, સાટે ગોળ, પણ આમ પગને તળિયે એની જીભ હાલે અને એવી મજા આવે, એવા ગલગલિયા થાય. પછી એ મને લાગે કે આગળ ગોળ હવે સાટી ગયો છે, એટલે પછી બે એના કાન પકડી લઉં. કાન પકડીને એવો મારું અને એવો ખીજાય, જેવો ખીજાય ને મારી પગની પિંડી એના મોઢામાં આપી દઉં અને મોઢા પછી પિંડીમાં મળે આમ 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 કરવા અને એવી મજા આવે. અરે મેં કીધું પિંડી કરડે નહીં. મને કે એને દાંત નથી. મને કે છોકરા નથી કસરતા એટલે કૂતરા પાસે કસરાવી લઉં. મારો દીકરો ડોગ મસાજ કરાવતો હતો, બોલો. એમાં માયાભાઈ ભૂલ પડી ગઈ, મારું દીકરું બીજે દિવસે દાંત વાળું ભટકાઈ ગયું. કૂતરામાં ભૂલ પડી ગઈ સાહેબ. ઘણી વાર કોક બહુ કસરતા હોય ને તો મને ઈ હૈયે સડી જાય કે આને કોક દી દાંત વાળું કોક ભટકાઈ જવાનું છે. અચ્છા બેટા આજા સેવા કર લે, પગ દબા દે. જોઈ તેની કોક દાંત વાળું ભટકાઈ ગયું. મેં કીધું બહુ સારું. મને કે બહુ સારું એટલે મને કે હજી સાંભળો માયાભાઈ, વાત પૂરી નથી થતી. કા પછી રાતે 11 વાગે કરડેલું ને, હા, પછી બહુ મજા આવી. હું પછી હું મજા આવી? મને કે હોસ્પિટલે ગયો ને ત્યાં બહુ મજા આવી. રાતે જવું તો પડે ને. હું હોસ્પિટલે હું મજા આવી? મને કે ત્યાં ગયો ને ડોક્ટર નહીં. ત્યાંથી કીધું કે ડોક્ટર ઘરે છે. તો હું ઘરે ગયો ડોક્ટરનો ડોરબેલ દબાવ્યો, એકવાર દબાવ્યો, બે વાર દબાવ્યો અને ત્રીજી વાર દબાવ્યો ડોરબેલ. ત્યાં ડોક્ટરે દરવાજો ખોલ્યો અને ડોક્ટરે દરવાજો ખોલ્યો ને જે કે મજા આવી. કા મને કે ઈ મારી જેવા નીકળ્યા, ખીજાણા ભાન છે કે નહીં? બહાર બોર્ડ માર્યું છે, 9 વાગ્યા પછી કોઈ એમ મળવું નહીં. એટલે મેં સીધું ડોક્ટરને કીધું બોર્ડ મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય. હવે આ કૂતરાના આટીએ ચડાવે હે, પણ અતિ રૂડી એ કેસુડાના ફૂલ રૂપથી ગુણવાલા રે. એ આજે અમે યાદ રાજ દીઠા રે રૂપથી ગુણવાલા રે, ગુણવાલા રે.